રાજકોટ મહાનગરપાલિકામાં સેટઅપ સફાઈનું પાંચ હજાર ની સ્ટેન્ટ હોવા છતાં આ કોન્ટ્રાક્ટરને ખટાવાનો પ્રયાસ કરી રહ્યા છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારી પદાધિકારીમાં આનો મોટો ભ્રષ્ટાચાર થયો છે ખરેખર પહેલાં જે કોન્ટ્રાક્ટ જે દસ વર્ષ જો આપવામાં આવ્યો છે ખરેખર કામ જોઈને એને કોન્ટ્રાક્ટ અપાવવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે અને આવનારા દિવસોની અંદર એમને એમ કીધું છે કે આખા રાજકોટના ન્યુસન્સ પોઈન્ટ બધાય સફાઈ કરવામાં આવશે પણ અત્યારના હાલનું પાંચ નું સેટઅપ હોવા છતાં કોર્પોરેશન પાસે એએસઆઈ છે પર્યાવરણ ઈજ્નેર છે તો પણ સફાઈ લોકોની થતી નથી આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પદાધિકારી અને ક્યાંક ને ક્યાંક આમાં સલવાયેલા છે અને આમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આની વહીવટી મંજૂરી ન આપવામાં આવે કોંગ્રેસ પક્ષની માંગણી છે ને આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે એ ખોટી વાત છે રાજકોટ મહાનગરપાલિકામાં મોટામાં મોટી આ 1000 કરોડની દરખાસ્ત જે પાસ કરવામાં આવી છે એ ખૂબ કોભાનદ છે અત્યાર સુધી હાલમાં આટલું સેટઅપ હોવા છતાં સફાઈ નથી થતી તો આ લોકો ક્યાંથી સફાઈ સફે અને સ્ટીપર વાન છે એ પણ ચાલતા નથી એમાં પણ મોટો અગાઉ ભ્રષ્ટાચાર થયો છે એટલે ક્યાંક ને ક્યાંક આમાં ક્યાંક કોક સામેલ છે એવી અમારી માગણી